થરાદ ખાતે સામાજિક સમરસતા મંચ દ્વારા આવેદનપત્ર આપ્યું. થરાદ ખાતે સામાજિક સમરસતા મંચ ગુજરાત દ્વારા પ્રાંત સાહેબ શ્રી થરાદને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં નગરમાં વસતા હિન્દુ સમાજના અગ્રણીઓ તેમજ સમાજના વિવિધ સંગઠનો એકત્રિત થઈ શિક્ષણ વિભાગ દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠ્યપુસ્તક આ વર્ષથી અભ્યાસક્રમમાં લાવવામાં આવેલ છે તેનું સમર્થન કરવામાં આવ્યું. તેમજ જે તત્વો દ્વારા પાઠ્યપુસ્તકનો વિરોધ કરવામાં આવેલ તેને તમામ હિન્દુ સમાજ એક સાથે સખત શબ્દોમાં વખોડી કાઢેલ છે. શ્રીમદ ભગવદ્ ગીતા પાઠ્યપુસ્તક અભ્યાસક્રમમાં દાખલ કરવા બદલ શિક્ષણ વિભાગને અભિનંદન આપવામાં આવ્યા. તેમજ સરકારના નિર્ણયના સમર્થનમાં સામાજિક સમરસતા મંચના નેતૃત્વમાં મોટી સંખ્યામાં આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકો, વિવિધ સામાજિક ધાર્મિક સંગઠનો, ભારત વિકાસ પરિષદ, સ્વાધ્યાય પરિવાર, ગાયત્રી પરિવાર, આદેશ પરિવાર, ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ, શૈક્ષિક મહાસંઘ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સમસ્ત બ્રહ્મ સમાજ, અખંડ મેઘવાળ સમાજ સામાજિક સંસ્થાન, ઉત્કર્ષ મંડળ, માર્કેટયાર્ડ સમિતિ, શ્રી રામ સેવા સમિતિ, રાજપૂત સમાજ વિકાસ મંડળ, સ્વર્ણકાર એસોસિએશન, સામાજિક સમરસતા ગતિવિધિના કાર્યકર્તા હાજર રહી થરાદ પ્રાંત ઓફિસર સાહેબને આવેદનપત્ર આપી ઉપસ્થિત અગ્રણીઓએ વિરોધ કરનારાઓને સખત શબ્દોમાં વખોડી અને સરકારશ્રીના આવા સમાજ ઉપયોગી નિર્ણયની પ્રશંસનીય કામગીરી માટે સરાહના કરી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.
સામાજિક સમરસતા મંચ ગુજરાતના માર્ગદર્શન હેઠળ થરાદ તથા વિસ્તારના આસપાસના સૌ નાગરિકો એકત્ર થઈને ગુજરાત સરકાર દ્વારા શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવેલ છે તેને આવકારે છે. જીવનના નૈતિક મૂલ્યોને જાળવી કર્મના સિદ્ધાંતનો વૈશ્વિક સંદેશો આપતા આ પુસ્તકનો તબક્કાવાર શાળાકીય શિક્ષણમાં અભ્યાસ કરવાથી વિદ્યાર્થી ઉચ્ચ કોટીના મૂલ્યો શીખી શકશે. ઇતિહાસ તથા સૌ પ્રજાજન ગુજરાત સરકારના આ ઐતિહાસિક નિર્ણયને સદેહ યાદ રાખશે. શાળાકીય અભ્યાસમાં શ્રીમદ ભગવદ્ ગીતામાં ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. આ વિરોધને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈ પણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી. શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્ઞાન, ભક્તિ અને કર્મયોગને નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવ્યા છે, જે શાંતિ, સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાવેશ રૂપે લાગુ પડે છે. આ જ્ઞાન સૌના જીવન વિકાસ માટે મહત્વનું છે. એટલે ભગવદ્ ગીતાનો પાઠ્યપુસ્તક ક્રમમાં નિર્ણય લેવામાં આવે, અભ્યાસક્રમ દાખલ કરવામાં આવે, સૌ એવી દરેકની લાગણી છે. જેથી સરકાર દ્વારા પણ અમારી એક રજૂઆત છે.
અબ્દુલ કલામ, બાબા સાહેબ આંબેડકર, ગાંધીજી જેવાએ પણ આ નૈતિક મૂલ્યોનો સિદ્ધાંતો પણ સ્વીકાર્યા હતા. અત્યારે અદાલતોમાં પણ સૌ પ્રથમ શપથ લેવામાં આવે, ભગવદ્ ગીતા ઉપર હાથ રાખીને એનું કાર્ય પણ કરવામાં આવે છે. એટલે આ રીતે દેશની અંદર ભગવદ્ ગીતાનો પાઠ્યક્રમ પુસ્તકમાં સમાવેશ કરવામાં આવે તો એના સિદ્ધાંતો, મૂલ્યોના કારણે બાળકોનો પણ વિકાસ થાય. એ કોઈ ધર્મને કોઈ નુકસાનકારક નથી ને કોઈ દેશને કોઈ નુકસાનકારક નથી, એ વ્યક્તિના વિકાસ માટેનું છે. એટલે એના માટે ભગવદ્ ગીતામાં સમાવેશ કરવામાં આવે એવી અમારી સૌની રજૂઆત છે.